ઓય લેબુ એક લેવા તને મળે.
લેબુ તો ને મળે એટલે
અરે લેબુ તો તને
જરૂર દબી દાદો, લે દબી દાદો, લે દબી દાદો.
લે આ લેતા લે. ઓનો હેડે આવો છો, ઊંડા કુવામાં નાખો તને, ઊંડા કુવામાં. પૂછ પૂછ
લે તમારી તમારી લેબુડી હળી મેલો પડી નથી જોતા મારે.
હેડ કહું છું ઓયથી હેડ. હેડે આવો હેડ ને કમને પડી હોય પાછી. કોઈ ભાલ્યા નથી ને સાવા કરો. આ તો ઉપડી ગઈ દાવા જે હેડતા રોજ હવે.
ચપા હેડ પાછો ફોન આલવા દઉં છે.
હમ તમે ના પાડતો તો ને હવે ચેમ આલો તમારે?
અલ્યા પણ આ આપણો ફોન નહીં રાખવો હોય.
પણ આ ફોન આપણને દડ્યો છે.
આ પણ છ જડ્યો, મારી વાત ઓભલ.
હમ
આપણે આ ફોન ચેનો છે મને ખબર પડી ગઈ હવે. આ આ ધીમો ફોટો રહ્યો ને એ ડોહોબા રહ્યા ને એ ડોહાબાનો જ ફોન લાગે છે.
ક્યાંનો છે? હમ તેમ ડોહોબા ગરીબ છે?
ડોહોબા ગરીબ નથી, ડોહોબા માથા ભારેથી.
ના, ડોહોબા શું કરી કરે
એ ત એ બધું હું જાણું છું તને, તું કાલનું છોકરું છે, તને ખબર ના પડે કોઈ.
એવું એમ?
પાછો આપણે આવી આવા અને જઈને કંઈક અમન અમન જડ્યો તો ફોન લેવા, આ તમારો એ પોતાનો હોય તો પૂછી આવા. કોકને કેવું લાગશે કે આ કેટલા ઈમાનદારીથી હેડી હેડ્યા ઘરે ફોન આલવા આવ્યા છે. હેઠ હેઠ પાછો આવી જવાનો હેડ, આપણે જોતો જ નહીં.
હોવે, લાગશે જ ખરી.
લાવ મારા કૂતરા આવે છે, એમાં પતરું ભીડાવું પૂરું.
આ એનું ઘર છે.
ચલો દી, ઓ ચલો દી,
ઓ આવો આવો.
શું કરતા હતા? લે
આ થોડો કૂતરા આવતા હતા એટલે થોડુંક હમું કરતો હતો.
હા હા, ના ના બરાબર છે.
બેહો બેહો. અરે હા, ચમ ભૂલા પડ્યા હમણાં?
એટલે આ ફોન તમારે ખોયો હતો?
હવે ફોન તો ખોયો છે.
તો આ વાઈટ અમે કકડો વેણવા જતા ને એ જડ્યો તો વાઈટમાંથી. આ ફોન તમારો છે?
ના ફોન મારો નહીં, મારા મિત્રનો છે એક ફોન.
એ તો ફોટામાં તમારા હતા
તો મારા મિત્રને મારા જ ફોટા હોય ને ત્યાં ના હોય.
એટલે તેમાં મેં કીધું જડ્યો તો આપણે એમ કે આ તો ફોટામાં હતા એટલે એટલી ઘડી અમને હવાનો જડ્યો તો ઠીક, પણ ખબર નથી કે ચેનાથી ફોન પછી આમાં ફોટા પાલ્યા એટલે કે જલુદીનો ફોન લાગે.
હા ઉભા રહો, હું ફોન કરીને બોલાવું, કારણ કે એ પાસે તો ફોન છે ને, અને એ પાડોશીમાં રહે છે ને રમતુજી, રમતુજીને ફોન કરું એટલે રમતુજી કહેવા જશે.
બોલાવો એવું એમ. ઉવે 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 ઉવે. અને ગમે તો ગમે કીધું આપણે એમ કે ફોન આશ્યો છે લેવા પરો
ના ના રમતુજીને ફોન કરું હું. હેલો રમતુજી, જલુજી બોલો. હું આપણે ઉપર વાળા પ્રેમજીને ટોકો પાડો ને. પ્રેમજીને ફોન ખોયો હતો તે એટલે મળ્યો છે, એટલે કોમ હતું થોડુંક. મારે ઘર સુધી મેલો. એ હાર હડો. એ હો આવે રાત.
આવી રાખી. તમે શું ખબર કે પ્રેમદીન ફોન ખોયો છે?
પ્રેમજી મારા દોસ્તાર ને મને પાસે આવી ગયો.
એવું છે એમ.
ઓવે
હું તો અહીંયાથી સવારનો બે અમે કકોડો વેણતા તને જડ્યો કે ફોન, એટલે કીધું ઘરે લઈને આવ્યા તો પછી મેં ફોટા પાડ્યા
ઓવે ઓવે. ના ના બરાબર છે,
એટલે કીધું આવી લેવાનો આપણે તો પછી
હાલવો પડે ગમે એનો. તમે એટલા ઈમાનદાર કહેવરો.
હમણાં આવતા હશે પ્રેમજી, શેઠા નથી આર્યું ઘર.
એટલે આ મારે મોડ એટલે જલ્દી તમે ફોન મેલો ગોંદામાં આવે એટલે હાલો હમણાં પગ મેલો થોડો માથે, એટલે મારે મોડું થાય છે એમ.
ના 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 હમણાં આવતા હશે. હા હો આયા પ્રેમજી, લ્યો તાર.
ચલો ભાઈ, આ બે છોકરા.
ઓ એનો ફોન હતો એમ.
ઓવે આ મહેમાન છે, તમારે ફોન
ઓહો, આ મહેમાન કોણ?
આવરા રામ
ખોયો હતી,
રામ રામ.
રામ રામ.
ફોન એને જડ્યો છે.
તમે ધડ્યો તે?
ઓવે
હો એટલે અમે કકોડો વેણવા ગયા હતા સવારના.
અરે શું, હું તો હાઈ ફાઈ થઈ તરી ચાળી હજાર નો ફોન છે મારે.
હે ના, એમ તો છોકરો કહેતો કે ફોન મૂકવા છે.
છોકરા હમણાં લાવી આલ્યો.
એટલે ભાઈ ફોન તો પચાસ હજારનો હોય તો ફોન પૈસાની કોઈ કિંમત છે?
હા,
માણસને વસ્તુ મળી જાય પાછી.
ના ના એ વાત સાચી છે.
શું કેવું?
વધો.
એટલે
તમારે દેવા કોક જ હોય ફોન પાછો હાલે, ન હાલે ના.
અલ્યા ભલા મોણા હમણે મને દાગીના દડ્યા હતા બે હોય તો એ ખબર પડી ને ફોન આવ્યો કે આ ઓલું નહીં છોકરો કહેતો કે વોટ્સએપમાં મેસેજ આવ્યો હતો કે અમુક માણસને ખોયું છે.
હા ઓવે ઓવે
ફોન કરીને હેડ હેડ્યો ઘરે આવી આવ્યો.
જો કેટલા ઈમાનદાર કેવરો.
ઈમાનદાર ખૂબ છે ફોન તો.
તો આ રહ્યો ફોન, તો આ રહ્યો હતો ને
આ રે ફોન તો. ઓવે
હા દાદા,
લ્યો એ જ છે ને ફોન.
ઓવે
હમ ફોન તો આજ છે.
તમને ચાર દાગીના સોનું થઈ ગયું હતું.
એટલે ક્યાંય દડ્યું નથી, મોટી મોટી ફાડવાની ને ઈમાનદારી બતાવું છું. તું બેસો ને મને.
હે જલુદી
હા હા
હા હમણે હમણે એક દાડો એક દાડો પચાસ હજાર દડ્યા તું આલ્યા હતા.
અમદ મારો
હા
એ મહેમાન હોભળો.
હા
હે જલુદી, અમદ કાર્ડ નહીં ક્યાં છે કાર્ડ?
હા નથી મળે
હું એને શું કરું?
તો તો મહેમાન કાર્ડ ક્યાંથી મો રાખવું છે?
મહત્વ તો મારે કાર્ડનું છે.
મારું બેટું કાર્ડનું તો
મારે આખા મોય નંબર હતા, મહત્વ કેટલું કાર્ડનું છે મારે.
એવું એમ?
ફોન કરતે જોવો છે.
અલ્યા પણ આ તરી ચાલીસ હજારનો કે ફોન કે ફોન આલ્યો આલ્યો પર તમારે કાઢશું કરવા.
પણ એને કાર્ડનું મહત્વ છે ને ફોનનું છે મહત્વ છે?
હા,
એ વાત એ હાસી છે. ફોનમાં એવું છે જલુદી ફોન છોકરાને જડ્યો હતો, પણ આ તો છોકરા આવતો હતા ફેરતે ફેરતે, મેં કીધું આવડા આવડા છોકરા ક્યાંથી ફોન, એટલે પાસે લીધો ને છોકરા ત્યાં કાઢી નાખશે જ નથી.
હા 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 તો શું કરો પ્રેમ તો કહો હવે.
મારે બધું કાર્ડ મહત્વ છે મારે કાર્ડનું.
પણ અમને તો જે મળ્યો થાય એ અમે લઈને હાલવા આવ્યા હતા પૈસા.
પણ આ તો એને તો મોનતા કરી હતી વખડી વાળાને
હે
મોનતા કરી હતી.
પેલી વરખડી રહી ને એ મેં માનતા કરી છે, એ છોડશે ઓડશે નહીં.
હા એટલે પણ આપણે તો ફોન જે
એટલે તો આ તો ફોને આવી ગયો બરાબર, માનતા કર્યા છે.
હા લ્યો,
હા
હા, કાર્ડે નહીં આવે રે હવે.
આપણે આમ કરો, તમે કાર્ડ નાખીને લાવો, કાર્ડ લાવશે ને વખડી વાળાને મોનતા કરી દો તમે, તારી તો ખબર છે ને.
માનતા તો છે જ નહીં.
પણ તો અમે અમે તો આ જડ્યો થઈ છોકરા ક્યાંથી લઈને હાલવા આવ્યા હતા.
તો કાર્ડ નાખીને લાવો, ગોચીને લાવો. તો તમે જ્યાં કાર્ડ છોકરાને કાઢ્યું છે ને, છોકરાને પૂછજો, ફોહ લાવજો, ચોકલેટ બોકલેટ ફોહલાને કાર્ડ લેતા આવો.
હા
તો
તો તમારું બધું માનતા કરી હોય તો તરત જવું પડે અમારે.
રોજ જવું જ પડે ને તાર તો.
લે લે હેડ છોકરા હેડ હેડ
આપણે તો કાર્ડ વગર તો શું કરવાનું?
હા, તો કાર્ડ વગર શું કરો ફોન?
હા હા
હેડ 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 હેડ. આકડો થઈને હું ના પાડતો તો કાઢ ગાડી નાખી એટલે છે નાખી આલવાનો હતો તારે.
પણ શું કરો તારે, એમ એમ તો થોડો ફોન દેખાય.
પણ એ હવે કાઢ ક્યાં લાવશે કે
તમે ડોહાથી બી ગયા હતા, કોઈ ના થોત
અલા ડોહાથી બી ગયા નહીં, ઓલે મોનતા કરી પ્રીતન ખબર નથી.
મોનતા પછી
હવે આ ફોન આવ્યો આવડો મોટો, એ કાઢ ક્યાં લાવશે અને ચેટ લાવીને આલશે? એ તો ઓલો તો એમ કહેતો હતો કે મારે તો કાર્ડનું મહત્વ છે.
શું કરશે તો આપણે હવે?
ઓ રાખો દી, શું વાતું કરો હરા છો?
હા એટલે હલવાઈ ગયા છે બરાબર ને માદળી.
શું હલવાના
અમને ધડ્યો તો ફોન હોવે
એવું એમ બતાવો તો.
ઓહો હો, આ તો મોઘો ફોન છે.
મોઘો છે એ વાત હાચી છે, મોઘો છે એનો પ્રશ્ન નથી, પ્રશ્ન બીજો છે અમારે.
એવો એમ તો ફોન પાછો હાલવા દો ખરા છે.
ફોન તો પાછો હાલવા ગયા હતા પણ એ હોમેથી પાછો આલ્યો અમને.
ચમ અહીંયા નહીં જોતો?
મોને હમણાં બે મિલી હમણાં પકડીને ના પાડતો તો મોંથી કાર્ડ કાઢીને નાખી આલ્યો.
ઓહો હો, તો કાર્ડ પાછું હવે લાઈન નાખો બરોબર.
અને પણ નાખી આલ્યું છે, હવે ચેક ગોતવા જાવું કાર્ડ એણે ભાજીને નાખ્યું છે. અને એ ફોન હાલવા ગયા ને એ શું કહેરો છે ધણી હોમે કે મારે તો કે ફોન ભલે પચાસ હજારના રહ્યો પણ ફોન કરતા કે કાર્ડનું મહત્વ વધારે છે.
હા, શું કહે?
હવે મારે ચેક ગોતવા તો એણે તો મોનતા કરી પડ્યું લે વખરાવાળાને
ઓહો હો, તો તમે હવે હલવાઈ ગયા કોણ?
બરાબર ને હવે શું કરવું ખબર પડતી નથી.
લે હડો તો પાછા હું થોડીક વાત કરું અહીંયા જઈને.
શું અમે અમે ફોન હેડે હેડે હાલવા ગયા થતું નથી મોની, હવે શું વાત કરશે?
હે રાખો દી.
હમ
લે હડો તમે મારા હારે હેડો, હું થોડું સમજાવું.
અલ્યા ઓને બે ભોઠા મિલીને હમણાં ચેકથી કાર્ડ ભાજીલું લઈ દઈને આલું હું.
ના ના, એ તો ચાલશે હવે, છે મારો ને છોકરાથી હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ. લે હડો,
લે હડો હડો એટલે મુથે લેટ
લે હડો.
હેલો જી, મારા બેટા કઈ ખાયા કાર્ડ ગોતે?
હા, એટલે તમે ગાઢ ગોતી ફટાફટ આયા.
એટલે માદળી બેહતું હોય, માદળી બેહતું.
હા, આ બધા આવતા.
હમણાં આવતારો. હા,
હે, કાર્ડ તો ફટાફટ ગોતી ના આયા તમે.
લ્યો માદળી શું કહેતા તમે?
એટલે અરે તો કોઈ કાર્ડ ગોચીને આયા નહીં.
લ્યો
તમે
આ તો કે અમે કાર્ડ ભાજી નાખ્યું છે.
લો તારે હવે ખાડ વગર શું કરો? અમે ઓલે રખડે વાળી માતા મોનતા મોનેલી છે માતા.
હા તો એટલે જ તાર હું લઈને આવ્યો કે તમે
એટલે કાર્ડ તમે શીખ ભાજુ?
હવે આમાં એવું શું છે કે એને છોકરા ભાજી નાખ્યું છે કોણ કાઢીને.
હા, તો હવે આપણે કાર્ડ ભાજી શું કેવું કહેતું હવે?
હા, તો આ રસિક મોટી મોટી પાડતા કે અમે જડ્યો તો અમે હાલો.
પણ હવે લ્યો, એને એવું થયેલું લાગે છે, મને તો એવું એમ લાગે છે કે શું હતું ખબર છે એને?
હા હમ
હવે તને વાત કરું, ફોન આલવો નતો, પણ આ તો ઓલી વરખડી વાળાનું કીધું ને એટલે બધું ઊભું શું છે, એટલે છોકરાને બોને કાઢતા હતા.
હા, હોવે.
અરે ના ના, ચલો એવું નહીં હોય, એમ તો આ હારા છે, ફોન તો આવી જાય છે.
હા હા,
આ તો
ફોન તો હાલી જે ને હાલવા આયા છે એમ, પણ તો આ
હા તો પછી ફોને આખો હાલવા ના આવ્યા તમને?
આ લ્યો પ્રો તો ફોન.
ફોન ભલે હાલવા આયા.
હા, આ તો કદાચ છોકરો કદાચ મસ્તી મસ્તી કાઢીને ઉછળી આલ્યું હોય, એ એવું થઈ તો હજમતું નહીં.
તો એમ કોઈ હાલવાની દોનત નહીં હોય.
હા
ઓય,
એટલે તો હેડે હેડે શું કમાલો હોત માદળી?
તો તો તમે તમે કાર્ડ શીખ ભાજી ના છે તો
પણ
એટલે કાર્ડ હવે દેશ થઈ ગયું થઈ ગયું ભાઈ, આ ફોન તમારો હાલવા આયા છે લ્યો રો હવે.
ફોન તો અમે લઈ શકો રેડી.
હા હવે એમ કોક કરો.
હા
અને હે માદળી ઓલી મોનતા કીધી
હા હા તો એ તો હું કહું છું. હે તમે મોનતા પાસે લ્યો રી, જેમ કે હવે કાર્ડ ભાજી ગયો, હવે પાછું તો આવશે ને.
હા, અમે કોઈ મોનતા કરી નથી. ફોન આલો હવે કાઢશો ભાજ્યું કોઈ વાંધો નથી.
હા હા,
પણ વરખડી આપણે ખબર ઓલી મોટી ઊભી વાળે છે ને તમે તો અહીંયા ચિયું મત બેઠું છે પીળી ભમરી વાળું, એની વાત કરી તમે તો
ઓ હોય તો મને. હા,
એની વાત કરી હતી
ઓહો એવું હતું એમ ને.
વધ તો તાર
તો અહીંયા ચા માનતા કરી હતી?
અરે ચે મોનતા કરી નહીં, આ શું થઈ?
એ વરખડી મત બેઠું છે, ઢેકડો થોડો શું થાય, કોઈ છોડે?
ના રે ના, એ તો ચેડા તોડે.
ગમે એવા અમને ધોડાવે,
એટલે જલુદી તમે તો છેવટ હતા ઈ ના ઈ રહ્યા ઠેસથી.
હા, એના લીધે તમને આદત તો ખબર છે ને,
આ તો પણ તો તમે મોનતા મોનતા કેમ ખૂટતા હતા?
તો મોનતા જ કહેવાય. અહીંયા થઈને અમે ઢેકડો ચડ્યો તો તમને છોડો વેટાઈ દો જ ને.
થોડો ઈ તો વાત હાચી છે, પણ મેં કીધું ચે મોનતા કરી હતી હું એને.
કોઈ ના છોડે ને અમને ના છોડે તમને ના છોડે. હે, પણ જલુદી હોય ગાડી જેમ ભાજી નાખશે એટલે
હા, એ કાર્ડ તો હવે વેચવી પાર મટ્યો. એનું હું તમને બધું કહીશ, ફોન હાલવાય છે ને કાર્ડ ભલે ભાજીના જેનો હોતો નથી, બધું થશે હારવાનો તો.
હા
એમ કરો, એ બધું હવે કોઈ વાંધો નહીં.
હા હા
તમે મારા ફોનમાં તમારો જે નંબર હતો ને હીરો મારા ફોનમાં નાખો, હું તમ તાર તમારું નવું કાર્ડ એ નહીં નંબર ઉપર કઢાઈ આલું.
હા હા
ઉભો રે પ્રેમ દે, નંબર મારી પાસે લાવજો, હું નાખું.
આ નાખતો નાકડી જ દાહે ને.
લ્યો આ નંબર.
હા હા, તમ તાર મારે અહીંયા દુકાને શેખ ને એક છોકરો હીરો કાઢે છે કાર્ડ, એટલે કોઈ વાંધો નહીં, તમ તાર એનું કાર્ડ નેહરી જાય અને નંબરે પાછા આવતા રહે.
હા હા
લ્યો જલ્દી, અમારે મોડું થાય.
તો કહો
હારું લ્યો તાર.
લ્યો લ્યો આવજો.
હા
લ્યો મહેમાન.
લ્યો સારું આવજો.
અને બોલ્યું સાલીને ભૂલ માફ કરજો હો.
કોઈ વાંધો નહીં.
હવે તો એ જ થાય ને, બીજું તો શું થાય.
સારું લે તો પ્રેમજી કાકા, મોદું
લે માદળી લે એટલે
એ હા
આવજો. હાલો ચલો.
હારું લ્યો તાર.
એ
લે સારું આવજો હો.
એ
એ હારું.
પ્રેમ દેવામાં તમને ખબર નહીં પડી હોય.
શું?
એને ફોન ચડ્યો કે નહીં, એટલે એને એવું વિચારો કે ફોન રાખા પરો આપણે, એટલે કાર્ડ કાઢીને ઉછળી.
હમ બરાબર.
એટલે આપણે ફોન કર્યો કે નહીં, એટલે ફોન તો જોયો છે ને મોય, એટલે ફોન ના હાલવાનો છે ને એને કાર્ડ કાઢ્યું, કાર્ડ ભાજી નાખ્યું હાલવા.
હા હા તો હાલવા શી ગયા રે?
કારણ કે તારા ફોનમાં આપણે ફોટા પાડ્યા તો એક દાડો ખબર છે આપણે બે ના,
હોવે.
આ રે એ જ ને.
હા આપણે બે ના એ ફોટા અને રાખું એક દાડો અમે પસાડ્યા હતા ઉપાડી, એ મારની બીકમાં હાલવા આવ્યા છે, જબર માર્યા હતા.
હા બરોબર. મારે હશે તમે. હા તેમાં તમે ફોન હાલવા ડાયરેક્ટ મને આવે જ ને.
હા તમારો ફોટો માં નતો તો મન ગોતતા ગોતતા ચમ આયા?
હોવે બરોબર.
અમારા બેન બે પાડોશી હતા, મારી વાડુમાં આવતા ઘણા પોતે, એટલે જબ્બર મારેલા હતા, એટલે ફોન હાલવા આવ્યા છે, બીજું કોઈ નથી.
હમ હમ મેં કાઢ્યું તો આપણે મોનતાની હમણાં વાત કરી એ તો કોઈ અહીંયા ખબર છે નહીં,
હા અત્યારે આ જમાનામાં ઈમાનદાર છે કોણ?
કોઈ નહીં ને. આમ કાર્ડ ભાજી ના નાખે એટલે મારે બેટું.
હા હાર લ્યો પ્રેમજી, તો હવે તમે એ તો માદળીને કહેતું કાર્ડ હાલ છે હો.
સારું લ્યો, હવે મારે મોડું થાય છે. એ સારું.
હાર લ્યો તાર. અરે અરે હાય.